ગીર સોમનાથના Veraval માં ભારત અમૃતમ યોજના હેઠળ વેરાવળ રેલ્વે સ્ટેશન રૂપિયા 10 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવશે. રાજા રજવાડાના વખતનું પૌરાણિક રેલવે સ્ટેશન હવે આધુનિકતાના પોશાકમાં જોવા મળશે. તો બીજી તરફ સ્ટેશન વિસ્તારમાં ભારે ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા વિકટ બની છે, ત્યારે સ્થાનિક લોકોએ જ્યાં સુધી નવું સ્ટેશન નિર્માણ ન પામે ત્યાં સુધી ટેમ્પરરી પાર્કિંગ તેમજ અન્ય સુવિધાઓને લઈ અને માંગ કરી રહ્યા છે.
નવામાં આપણે પીઆરએસ, યુટીએસ, વેટિંગ રૂમ સ્ટેશનમાં અને જો અપંગ માટે, દિવ્યાંગ માટે અને એ બધું આપણે નવી રીતે બનવાનું કામગીરી ચાલુ છે.
Veraval ની ગીર સોમનાથ જિલ્લાની પ્રજાએ કામગીરી ચાલતી હોય એમાં સહભાગી થવું જોઈએ. વેરાવળ રેલવે સ્ટેશનના વહીવટી તંત્રએ લોકોને, પબ્લિકને, યાત્રાળુઓ, પેસેન્જરોને સાચી માહિતી આપી ટ્રાફિક માટેની સમસ્યા માટે દૂર કરવું જોઈએ.